ટંકારા પોલીસ સ્ટેશન વિસ્તારના મિતાણા ગામ નજીક આવેલ પેટ્રોલ પંપના ખુલ્લા પાર્કિંગમાંથી થયેલ કાર તથા રોકડા રૂપિયાની ચોરીનો અનડિટેક્ટ ગુનો ગણતરીના દિવસોમાં ડિટેક્ટ કરી ચોરીમાં ચોરીમાં ગયેલ કાર, રોકડા રૂપિયા તથા મોબાઈલ ફોન મળી કુલ કિંમત રૂપિયા છ લાખ પાંત્રીસ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે ઈસમને રાજસ્થાન ખાતેથી શોધી ચોરીનો અનડિટેક્ટ ગુનો શોધી કાઢતી એલસીબી પેટ્રોલ ટીમ મોરબી. મિતાણા પાસે પાર્ક કરેલી કાર અને તેમાં રાખેલ રૂપિયા પચીસ હજારની રોકડ ચોરી કરનાર શખ્સને એલસીબીની ટીમે રાજસ્થાનમાંથી શોધી લાવી ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરી આગળની તપાસ હાથ ધરી. મળતી માહિતી મુજબ ગત તારીખ બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ મોરબી રાજકોટ હાઈવે ઉપર મિતાણા ગામની સીમમાં યદુનંદન પેટ્રોલ પંપની ખુલ્લી જગ્યામાંથી પાર્કિંગમાંથી કોઈ અજાણ્યો ઈસમ ફરિયાદી અમરીશકુમાર હેમરાજભાઈ ભીમાણી રહે રાજકોટ માર્કેટિંગ યાર્ડ મૂળ રહેવાસી જોડિયાવાળાની ગ્રે કલરની ગાડી નંબર જીજે છત્રીસ એએફ બોતેર એકસઠ તથા રોકડા રૂપિયા પચીસ હજાર તથા અગત્યના ડોક્યુમેન્ટ્સવાળો થેલો સહિત કુલ કિંમત રૂપિયા છ લાખ પચીસ હજારના મુદ્દામાલની ચોરી કરી લઈ ગયેલ હોય, જે બાબતે ટંકારા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. તપાસમાં માલુમ પડ્યું કે ચોરી કરનાર અજાણ્યો શખ્સ રાજસ્થાન રાજ્યનો વતની છે અને હાલે આ ગાડી સાથે તે રાજસ્થાન રાજ્યમાં રાજસમંદ જિલ્લાની સીમ ખાતે હોવાની ચોક્કસ હકીકત મળેલ હોય ટીમે રાજસ્થાન જઈ વિજયસિંહ રામસિંહ રાવત રહેવાસી ખોડિયા, તાલુકો સોજત, જિલ્લો પાલી, રાજસ્થાનવાળાને બોલેરો ગાડી તથા રોકડ રૂપિયા પચીસ હજાર તથા બે મોબાઈલ ફોન સાથે પકડી પાડ્યો હતો. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે આ ઈસમને અફીણનો બંધાણી હોય અને પોતે કોઈ કામ ધંધો કરતા ન હોય તેમજ આવકના કોઈ સ્ત્રોત ન હોય, જેથી તે પોતે અગાઉ પણ રાજસ્થાન રાજ્યના બ્યાવર, અજમેર, જેતપુર, બગડી, પાલે સિટી, શિહોરી, રાજસમંદ, ભીલવાડા તેમજ ગુજરાતના હિંમતનગર તથા ટંકારા ખાતેથી જુદા જુદા વાહનો જેવા ટ્રાવેરા, બોલેરો પિકઅપ કેમ્પ તથા બોલેરો જેવી ગાડીઓની ચોરી કરી તેની નંબર પ્લેટો કાઢી નાખી રાજસ્થાનમાં એનડીપીએસનો ધંધો કરતા બુટલેગરોને સસ્તા ભાવે ગાડીઓ વેચી નાખતો. રૂપિયામાંથી પોતે મોજશોખ તથા વ્યસન પાછળ ખર્ચ કરવાની ટેવ ધરાવે છે. આ ઈસમને રાજસ્થાનમાં પચીસ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. Story by Himanshu Solanki, Morbi.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર, નેવું એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો: બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.